જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે એવી જગ્યા ઉપર જઈ રહ્યા છીએ કે શોધકર્તા એમ કહે છે કે પાંચ સાત હજાર વર્ષ પૂર્વેની અહીંયા ગુફા કે ભોંયરું છે અને એ યોગા યંત્ર દ્વારા માપી અને સાબિત કરેલું છે. અને શાયદ એ જે આ ભોંયરું કે ગુફા જે આપણી ભાષામાં કહીએ મેગેલિથિક સમયનું છે અને એ ખોદેલું છે. આપમેળે જ્યાં ખારાશ પડતા જ્યાં જ્યાં ભોંયરા કે ગુફા બની જાય એવું નથી, બરાબર? એ જગ્યા ઉપર જઈ રહ્યા છીએ. આ શું છે આ?
કોતરણી પાણીના
જુઓ જો કે અહીંયા આખા અલગ પ્રકારના
કોતરણી.
આવી રીતે ગોળ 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 આખું અલગ જ ચિત્ર છે, ઘણા બધા પથ્થરમાં આવી રીતે. અને નરસિંહભાઈ, શું હોય આ ડુંગરનું નામ?
આપણે આ મોતીગઢ ડુંગર છે.
અચ્છા, મોતીગઢ ડુંગર.
આ આખા આખું એક ચોરસ કિલોમીટરની અંદર ફેલાયેલો ગઢ, આખા ગઢ કિલ્લેબંધ મતલબ નગર છે.
હા હા, આપણે નીચેથી આવતા હતા આખો ગઢ દેખાતો હતો.
હા હા, આખા આખો ફરતો ગઢ છે જે એક કિલોમીટર ચોરસ વર્ગમાં ફેલાયેલો છે.
હા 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 હા
અને ત્યાં ઉપર નાના મોટા બધા મકાનો છે.
હમ હમ હમ
પણ એક મેન વાત એ છે કે આ જગ્યાએ એક ભોંયરું આવેલું છે જેને મેગેલિથિક કાળનું ભોંયરું કહેવાય છે.
હા હા,
બહુ જૂનું ભોંયરું.
એ તો ઠીક છે. આ શું લાગે?
આ તમે જોઈ શકો છો, એ ભોંયરાના જ અવશેષો છે બધા.
અરે અચ્છા અચ્છા અચ્છા, હા હા હા, ઓહો, હા હા હા, અચ્છા,
આ બધા છે. આ જૂનું મેન ભોંયરું. આ ભોંયરામાં આપણા અહીંયા ભીમાસરના જ મહાદેવભાઈ બારડ જે સંશોધન કરે છે, એમને ઉપરથી જે ડૉક્ટર છે સુભાષ દાસ, જે મેગેલિથિક સમય ઉપર સંશોધન બધું કરી રહ્યા છે, એમણે એમનો કોન્ટેક્ટ કર્યો કે અમારા ગામમાં આવું ભોંયરું આવેલું છે.
હા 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 હા
તો સુભાષ દાસે એવું જણાવ્યું, તમે તે જગ્યાએ જાઓ અને હોકા યંત્ર લઈને ઊભા રહ્યો.
હા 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 હા
જો હોકા યંત્રમાં જે દિશાઓ કીધી એ જ દિશાઓ જો બતાવે તો આ ભોંયરું પણ આજથી સમજી લો કે પાંચથી સાત હજાર વર્ષ જૂનું મેગાલિથિક સમયનું ભોંયરું છે, એવું એમને સુભાષ દાસ દ્વારા જાણવા મળેલ.
હા હા હા, મેખાલીથી સમયનું જ. હા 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 હા,
આ એ જ ભોંયરું છે
ઓહો હો, એટલે ઈ ઈ અને ઈ ઈ એમ કે આ ગાળેલું છે, આપમેળેલું નથી.
જે સાત હજાર વર્ષ જૂનું છે. હા, એમાં એવું છે કે મેગાલિથિક કાળથી પણ જૂના જે ભોંયરા છે, જેને જીઓલોજીક આપણે જે કહીએ, એ અમુક અમુક આપમેળે ભોંયરા હોય.
હા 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 હા
આ ભોંયરું એમને એવું જણાવ્યું કે આ માણસો દ્વારા બનાવેલું ભોંયરું છે, ભોંયરું છે
હા, હમ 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 હમ. તો હવે મોબાઈલની લાઇટ કરી અને બતાવું, પણ વરસાદ વરસી વરસીને આ બધું, નરસિંહભાઈ, અહીં જો આ બધું ડરી ડરીને અંદર અંદર જે જે મલબો માટી હાલ્યું ગયું છે, જુઓ જો.
જે તમે જોઈ શકો છો. હા, નીચે પુરાણ થઈ ગયેલું છે, હાલી ગયું છે, એટલે પુરાણ થયું છે.
તો આ જોતે એવું લાગે છે કે અંદર આખી જમીન પોલી ન હોય એવી ખાતરી શું?
પોળી છે, પોળી છે. આ જો તમે જગ્યા જોઈ શકો છો, નીચે બધી જમીન પોળી છે.
હા, તમને પહેલાં પછી અંદર જશું ત્યાં સુધી જ્યાં જ્યાં પોલાણ છે, તો મને એમ લાગે છે કે આખું અંદર જે કાંઈ પાંચ પચીસ ઘર ઘૂસી શકે ને રહેવાસ રહી શકે એવું આ મોટી મોટી શિલાઓને ધ્યાનમાં રાખીને આખું અંદર પોલાણ કરેલું છે. આ બધું અહીંયા પોલાણ ગમે એવડી મોટી ગુફા અંદર હોય તો જ આ બધું ધ્વસ્ત થઈ અને અંદર જતું રહ્યું છે. જુઓ છો કે આ આ શિલા તો ઢાંકેલી હોય એવું મને લાગે છે. નરસિંહભાઈ આ જુઓ તો,
આ શિલા મોટી છે આખા,
જોયું આખી શિલા છે ત્યાંથી કાપેલી છે, જોયું?
પછી આખી આખી અલગ પડતી છે.
હા, અને અહીંયાથી કોઈ કારણે આ ભૂકંપના કારણે આ ડગરું પડી ગયું છે, અંદર પોલાણ છે, બરાબર. એક આ થઈ ગયો અને એક સામે જે પાણી બિલકુલ આ ગુફા અહીંયા અંદર મોટી હોય તો ભલે, આગળ જતી હોય તો ભલે, એક આ પાણીના કારણે જુઓ છો આ બધી આ અંદર પાણી હાલ્યું જ ગયું છે.
સામેની બાજુ ભોંયરા પડી ગયું.
અને હા, અસંખ્ય અહીંયા ચાર છ હા પોલાણ.
બધા એને નીચે વાંગ મોટું પોલાણ.
જો ડુંગરમાં ક્યાંય પોલાણ ના હોય, જોયું આ બધું અંદર અને આ બીજું, એટલે આ જોતે એવું લાગે છે કે અંડરગ્રાઉન્ડ મોટું ગમે તે આખી ગુફા હોય કે વસવાટ હોય. માણસો કહેવાય છે કે ત્રીજી સદીથી પાંચમી સદીના ઇતિહાસકારોને ઇતિહાસ મળતા નથી. એનું કારણ જ ઈ કે આવા સ્થળોમાં ભોંયરાની અંદર માણસો રહેતા હોય તો જ એના પ્રમાણ કે ઇતિહાસના પાને એના નામ ના હોય. હવે લાઇટ ચાલુ કરી અને મેન ભોંયરું છે એની અંદર ઘૂસું, કેટલા ફૂટ છે ને કેવું લાગી રહ્યું છે, શાયદ કોઈ નહીં કર્યું હોય, આપણે ઘૂસી જશું. ઘૂસાય એવું છે કે નથી? અચ્છા, મોબાઈલ દી. હા, હવે રડીને જાય એવું. હવે જે આ મેં તમને કીધું કે પાંચ સાત હજાર વર્ષ પહેલાંનું પણ હોઈ શકે એવો આપણે અંદાજ છે અને માણસ નિર્મિત છે, જેમ આપણે ધોળાવીરાની અંદર છે એવું અંદર જઈ કેટલું છે ને કેમ વળાંક લે છે. ઓહો, ચાલો અંદર ઘૂસવું તો જીવનો જોખમ છે. દ્યો તો બત્તી દ્યો તો. આવી રીતે અહીંયા માનવ નિર્મિત આ ગુફા તમને કેમેરામાં દેખાય કે ન દેખાય, પણ જુઓ છો કે અંદર જ્યાં સુધી નજર પડે ત્યાં આઘું ને આઘું હજી આ ગુફા કે ભોંયરું હોય તેવું લાગે છે. અને આ જુઓ છો કે આ માણસો ઉપર શિલા કાઢેલી છે બધી. આ શિલા બધી કોતરી અને બારી કાઢેલી છે ને હજી ઘણી આઘી દેખાય રહી ગુફા. ખરેખર બહુ આઘું હોય એવું લાગે છે, કેમ કે અંદર ઘૂસવું બહુ કાઠું કામ છે. જેટલા પણ મેં વિડીયો બનાવ્યા ગુફા કે ભોંયરાના, એનો અંત દેખાય છે, પણ આનો અંત નથી દેખાતો, કે કેમ કે ત્યાં રડીને નથી જવાય એવું. નકર હું તમને બતાવત. જે હોય એ અંદર સાલું જે હોય બહુ અજબ ગજબ છે. વીસ પચીસ ત્રીસ ફૂટ સુધી મારી નજર પડી રહી છે, પણ અંદર ઘૂસાય એવું નથી, કેમ કે રડીને ઘૂસી તો આપણું જ અંદર અંધારું પડે, એટલે આપણે અંદર ઘૂસતા નથી.
માલધારીઓએ અમને એમ કીધું કે અહીંયા પહેલાં આનાથી મોટું ભોંયરું હતું. જેમ જેમ સમયનો આને ઘસારો લાગ્યો છે, આજથી લગભગ ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં જે ભગાડ એક કૂતરા જેવું જનાવર આવતું, હવે એ લુપ્ત થઈ ગયું છે કચ્છની અંદર. એ માલને ઘેટા બકરા કે ઝીણો કોઈ પશુ હોય ને મારી નાખે, એટલે એ કારણે આની અંદર કાંટા, કરપા, ધૂળ, મલબો, પાણા નાખી અને પૂરી નાખ્યું છે. અને પહેલાં આ ઘણું છતું હતું, એટલે આની અંદર એ ઘૂસી ન જાય અને વિયાય નહીં, વિયાય તો વધે અને ક્યાંક ને ક્યાંક એ સાત નાર, એટલે એ સાત પાંચ એ પશુ જે ભગાડ કંઈ નાર કંઈ રહેતા અને માણસ ઉપર અટેક કરે તો પણ મારી નાખે ને આની અંદર ઘૂસી જાય, એટલે એ કાયમી આઝાદ રહે. એટલે એ કારણે આ જે ભોંયરું કે મેથાલિકી સમયની જે પણ આ ગુફા છે માણસ નિર્મિત, એને બૂરી નાખ્યું છે. અને હવે આપણે આગળ જઈશું તો ઘણા બધા હજી દિવાલો ને એક પાળીઓ છે કેટલાય સમયનો, અને એક ત્યાં કુયલી જેવું કાંઈક છે અને મોટી મોટી દિવાલો છે ને બીજું શું શું છે હજી પણ જાણીશું ને માણીશું. બન્યા રહેજો છેઠ સુધી વાલા.
હા મિત્રો, આ જુઓ છો કે ગઢની દિવાલ ત્રણ સાડા ત્રણ ફૂટ પહોળી છે અને વાંકી ચૂકી છે. અહીંયા બધે છેક સુધી દિવાલ નજર પડે ત્યાં સુધી જાય છે. આ વાંકી ચૂકી દિવાલ છે એટલે ઘણી જૂની હોય તો જ વાંકી ચૂકી હોય, કેમ કે પાંચ હજાર વર્ષ પહેલાંની દિવાલો છે ને એ પણ લાઇનસર હોય છે. તો આ ગઢની દિવાલ થોડીક વાંકી ચૂકી છે, તો ક્યાં ને ક્યાંય ઘણું જૂનું હોય તેવું આ દિવાલ જોતે લાગે છે. અને ત્યાં કને કોઈ લઈને કાંઈક બીજા પણ અવશેષો છે, જેને કૂવો હોય તો શું છે કે શું નથી. ત્યાં જેમ એક આપણે કોટડાની અંદર જોયું કે કૂવાની અંદર ધનમાયા સંગ્રહેલોનો પણ એક ઇતિહાસ આપણે લોદરાણીમાં જોયો. ભગવાન જાણે આવા ડુંગર ઉપર તો પાણી હોય નહીં અને કુયલી છે તો હવે એ કાંઈ નવી નવાઈ જેવું ખરું. આ પણ મોટા મોટા તોતિંગને મોટા મોટા મકાનો હોય તેવું લાગે છે. તો હવે ક્યાં છે કુયલી? આપણે જઈ રહ્યા છીએ. અને પથ્થર જુઓ, પથ્થર જો તો એવું નથી લાગતું કે પહેલાં માણસો કેટલા શક્તિશાળી અને બળવાન હશે. આ પણ સેમ ટુ સેમ તમે જુઓ છો કે જાડી જબરજસ્ત દિવાલનું આ મકાન છે અને પૂર્વ દિશા તરફ એનો દરવાજો છે. એટલે ક્યાંય ને ક્યાંય આ બધી હિન્દુની વસવાટ હશે જે તે ટાઈમે, એવું આ બધું આખું કન્સ્ટ્રક્શન જોતે આપણને લાગે છે. અને શું છે અહીંયા હવે? અચ્છા, એ મકાન જ છે. જુઓ છો કે અસંખ્ય, એક બે પાંચ પચાસ નહીં પણ અસંખ્ય, હા, નગર કે એક મહાનગર જેવડી આખી આ જોતે એવું લાગે છે કે જે તે ટાઈમે આની કેટલી ભવ્યતા રહી હશે. જબરજસ્ત મોટા ને મોટા પથ્થર ને મોટા ને મોટા ખંડ છે. ભગવાન જાણે કઈ રીતનું આ નગરનું જે તે ટાઈમનું આયોજન હશે. કેવડા મોટા પથ્થર છે, બરાબર? જાણે હાથી બાંધતા હશે કે ઊંટ ઘોડા પૂરતા હશે. અને અડીખમને મોટા ને મોટા પથ્થરનું આ બાંધકામ છે. જે હોય જે તે ટાઈમની મહાનગરની અને આ સમૃદ્ધ જે તે ટાઈમનું નગર હશે એવું આપણને આ બધું એનું કામકાજ જોતે એવું લાગે છે. અને આ જેમ એવું લાગે છે કે કાળીઓ ભીલની વાત તમે સાંભળી હશે, સમુદ્ર કિનારે જેમ ધનમાયા દાટતો ક્યાં ને ક્યાં એવું ચિત્ર આવી રહ્યું છે કે હવે આની અંદર પાણી નીકળે એવું તો નથી લાગતું, પણ એવું લાગે છે કે ચોમાસાનું પાણી સંગ્રહ કરી રહે, એ પાણી ગમે તે ટાઈમ સુધી ભર્યું રહે. કેમ કે આની ઉપર નીચેથી પાણી નીકળે એવું તો નથી લાગતું, પણ ક્યાં ને ક્યાં ચોમાસાનું પાણી ભરી રહે ને એને ઉપયોગમાં આવતું હોય, યા તો કોઈ પણ બીજી વસ્તુ સંગ્રહવાનું. પણ આમ આપણે અત્યારની નજરે જોઈએ તો એમ લાગે કે કૂવો જ હશે. કુઈલી છે, નજીક જઈને બતાવું. હા, અંદર ઘૂસી અને હજી ઊંડી હોય તેવું આપણને લાગે છે. અને આ બધી જુઓ છો કે ચણતર કરેલું છે, બરાબર. આ ઊંડી ગમે એટલી હોય. અને આ બાજુ બધી પોલાણ જેવું છે. આ પણ બાખોરું આખું પોલાણ જેવું છે, જુઓ છો.
તો આવી રીતે છે છે એ સાલું અજબ ગજબ છે. આટલું બધું મહાનગરને એનો ઇતિહાસ. નરેશભાઈ કહી રહ્યા છે કે અહીંયા વધારે મકાનનો અવશેષ દેખાઈ રહ્યો છે. જોઈએ હવે કેવી પોઝિશનમાં છે.
એ સમયમાં કમ્પ્લીટ મકાન છે, જોઈ વાળો તમે.
હા
મકાન છે, ઓસરી છે, બાજુમાં એક સ્ટોરેજ રૂમ છે.
હા,
આ આખા આખું અહીંયા આખા આખું ડેલો હોઈ શકે છે. આ જે દેખાય છે પથ્થર કેવડા મોટા ઊભા કર્યા છે.
અને આ પથ્થર જુઓ તો કેટલી મહા મહેનતે ઊભા કરેલા.
આ કોઈ મોટા માણસ છે, કારણ કે એને જો ફરતી ચાર દિવાલ છે, આ બાજુ ગેટ છે, ઊંચે ઊંચે પરસાળે મકાન છે.
હા, અને ભાઈ બધી વસ્તુને હા જુઓ જો આ કમ્પ્લેટ ઝાંપો છે, આ મોટો ઝાંપો છે, અને આ આ આ ઘર છે, આ ઓહરી છે, આ આંગણું છે.
આખા કમ્પ્લીટ ઝાંપો છે, આ ઓસરી છે, આ ઓસરી થઈ ગયું, ઘર થઈ ગયું. આ બાજુ ડેલો છે,
અને આમ જાણે નથી લાગતું કે ઘોડાની ગમાણ જેવું જાણે બેઠક હોય.
બેઠક જ્યાં હોય.
અને કમ્પ્લેટ એના ખૂણા
એ બાજુ પાછો એક રૂમ છે.
ચાલુ. આની અંદર ખરેખર કંઈક વસ્તુ હોઈ શકે. આટલું બધું જો અસ્તિત્વ ઊભું હોય તો એમના કાંઈ પણ ઘણા બધા અવશેષો આની અંદર બીજા ન હોય એવી શું ખાતરી?
આ બે પાસે બંને બાજુ નગર છે.
હા,
વચ્ચેથી આખા આખી નદી જેવી
અચ્છા અચ્છા, આ વચ્ચે એક વેણ પડે છે. હું નદી તો નથી પણ આ નદી જેવું જ છે આમ તો.
વેણ પડે છે, વેણ આખા આખું ઉપરથી પાણી બધું આ બાજુ નીકળે, વેણ પડે છે ઉપરથી
હા હા હા, વેણ પડે છે હું ત્યાં. અને જુઓ જો ઉંથી ગઢની દિવાલ આવી રીતે એલ મારતી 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 આમ આવે છે.
આમ ફરતી આવે, ફરતી આવે.
હા ચાલુ આ હા હા કિલ્લા બંધ હોય.
આખું કિલ્લેબંધ નગર છે.
કિલોમીટર કહે છે પણ મને એમ લાગે કિલોમીટરથી વધારેમાં ફેલાયેલું હોય તો ના નહીં આ નગર.
કિલોમીટરથી તો વધારે હશે, વધારે હશે કિલોમીટર
હા, એટલે કિલોમીટરની તો લંબાઈ છે એમ.
લંબાઈ છે,
આ કે ચોરસ મીટર માપે તો એનાથી વધી જાય.
વધી જાય.
તો આવી રીતે આ કેટલાય અસંખ્ય મકાનો કોઈ ધ્વસ્ત ને અડધા ને પૂણા ને પા પોઝિશનમાં બધા ઊભા છે. હવે અહીંયા એક પાળીઓ છે, કેવા ટાઈમનો છે અને કેવી પોઝિશનમાં છે એ ત્યાં જઈ અને જોઈએ. જે આખા અહીંયા વચ્ચેથી આખા બે વિભાગ પડી છે, ત્યાંથી નદી કે જે કંઈ અહીંયા શેરીના જેવું કે અહીંયા આખે આખું અહીંયા શરૂઆત થાય છે, આગળ જતે ત્યાં ઊંડાણ ભો છે. પણ જાણે આ બે આ નગરના અહીંયા ભાગ પડતા હોય એવું લાગે છે કે આ તો આ નગરનો મેઇન રસ્તો હોય, મેઇન રસ્તો એવું લાગે છે. બે બાજુ મોટી મોટી દિવાલ, પણ અહીંયા જોયું કે સાલો આ મોટા ને મોટા પ્લોટ છે. અને હે માલધારી રહી શકે, પણ આ જુઓ તો આ પાણા, એનું મંડાણ.
માલધારી રહી શકે આ એ ગેટ કેવો મૂકી મૂક્યો છે જો પથ્થરથી.
હવે આ આ રહ્યું ને કે દેવસ્થળ હોય એવું લાગે છે.
હા હા, એ માટે
આ આ આ આ ઉત્તર દિશામાં મુખ છે, જોયું? અને આ પથ્થર, બે પથ્થર ખોડેલા છે.
પાછું બે પથ્થર છે એટલે અંદર નીચે મંદિર હોય, કોઈ પણ હોય.
અને આ કિંદુરીનું ઝાડ અને આવી રીતે આ બધા અહીંયા મકાનો અને મોટા ને મોટા વાડા અને સાલું આ હવે પાડીઓ.
આમાં કોઈ પણ મંદિર જેવું હોય શકે. બારે પાડ્યો.
ખરેખર આ આ આ એમ કહેતા હોય છે કે પાડિયાની જે તે ટાઈમે શરૂઆત સૌ પ્રથમ પાડિયા ખોડાતા તો એમાં કોઈ ભાષા નથી. હવે ગમે તે અને આનું મુખ ઉગમણું નથી. આખા આપણે ભારત ખંડના જ્યાં જ્યાં પાડિયા હોય ને એનું મુખ ઉગમણું હોય છે. હવે આ બધી એવો ઇતિહાસ છે અણઉકેલો કે સાલું અજબ ગજબ છે. પહેલી વખત મેં જોયું કે આ પાડિયાનું મુખ જે છે ઈશાન ખૂણો પડે ને, હે, તો આ ઉગમણું હે, ઉગમણું ઉગમણું અને ઉત્તર દિશાનું જો ખૂણ આવે એ ખૂણામાં એનું મુખ છે.
હા, પડે ઉગમણું નથી.
હા, વાવી ખૂણામાં.
આ બે મંદિર હોઈ શકે એવું દેખાય છે, કારણ કે બે જો આગળ ડાયરેક્ટ પથ્થર એ ટાઈપના છે.
હા, અહીંયા બે પથ્થર, ત્યાં બે પથ્થર.
હા, એટલે ઉપર છાપડું મૂકેલું હોય અને મંદિર હોય અંદર
હા, જબરજસ્ત પથ્થર. આ એવું લાગે છે કે અંદર ગમે એટલો આ પથ્થર મોટો હોય અને મંદિર હોય કે ગમે તે, જુઓ જુઓ કે આવા સાલું કાંઈ આપણે અનુમાન ન કરી શકીએ, પણ બધાય આખે આખું આપણે આ નગર ફર્યા, પણ આ જે ઘડતર પથ્થર ને આ કાંઈ આરીકાર આખો અલગ જ તરી આવે છે.
અલગ છે.
અને આગળ મેં તમને બતાવ્યું એ મુજબ આખો આખો જબરજસ્ત આ ચોક છે.
આવો આવો દરવાજો આખા નગરમાં ક્યાંય નથી. જે આ બે પથ્થરથી દરવાજો છે એવો દરવાજો આખા નગરમાં ક્યાંય નથી.
હા હા, જુઓ છો કે ઝાડ ઉગી ગયા છે, પણ બે બાજુ આવા.
પાછો દરવાજો તમે જુઓ, બીજા બધા દરવાજા નાના છે, આ દરવાજો ચાર ફૂટનો છે.
હા, અને બધા દરવાજા પૂર્વ દિશામાં છે. આને આ ઉત્તર દિશામાં કહેવાય ને, આ ઉત્તર દિશામાં છે. ખરેખર આ બધું જે છે એ બધું રહસ્યમય વાતો છે. પણ હા, અને આ જબરજસ્ત ચોક છે બધા. અહીંયા જે જે છે એ બધા મોટા મોટા ચોક છે.
આ મોટા ચોક.
અને કેવા અહીંયાથી ને અહીંયાથી આ પથ્થર બધા કાઢી અને ખોડેલા એવું લાગ્યા કરે છે. ખરેખર અહીંયા જો આની શોધ થાય તો કંઈક ઇતિહાસના જેને કડીથી કડી મળી શકે. જુઓ જો આ બધા જૂના અવશેષો છે. અને જ્યાં સુધી નજર પડે મોટી ને મોટી લાંબી લાંબી દિવાલો છે. અને આવડા બધા મોટા જે પ્લોટ છે ક્યાં ને ક્યાં માલધારીના ચારણ, આહિર, રબારી, ભરવાડ પેલા માલ ઉપર નિર્ભર હતા એવું પણ હોય છે કે આપણે માત્ર અનુમાન છે. તો હવે આપણે આગળ કાંઈ સારી ક્લિપ દેખાશે દ્રશ્ય એ બતાવી અને વિડીયાને આપશું એન્ડ. આ પણ જ્યાં સુધી નજર પડી રહી છે ત્યાં સુધી આવું ને આવું દ્રશ્ય દેખાઈ રહ્યું છે. જુઓ છો કે સામે પણ મોટા તોતિંગ પથ્થર ઊભા કરી અને અહીંયા એ પણ મોટો ચોક છે. હસતું ખીલતું એક સમયનું મહાનગર આજ માત્ર મોટા તોતિંગ પથ્થરને સહારે સુમસાન ખૂંખાર ખંડેર લાગે છે. ખરેખર અખંડ ભારતનો ઇતિહાસ કેટલી અમરતાની ઓઢણી ઓઢી અને આ મોતિયાર ડુંગર ઉપર જુઓ છો, જ્યાં નજર કરીએ ત્યાં મોટા દિવાલની મોટી મોટી વાડા, મોટા મોટા મકાનો. અહીંયા આવીને જુઓ તો તમને એમ થાય કે સાલું કેટલા સમયનું કેટલું ભવ્ય આ નગર રહ્યું હશે. તો હવે આપણે લગભગ લગભગ બધું જોઈ વાર્યા છીએ. અમે જોયું નથી કે આગળ કેટલા સુધી છે ફેલાયેલું. જુઓ છો કે અહીંયા આખું ગોળ ગોળ, આપણે આપણી ભાષામાં અત્યારની ભાષામાં કહીએ તો ઝૂંપડા જેવું છે અને પાછળ આવી રીતે દિવાલ છે, બિલકુલ ગોળ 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 ભૂંગાનો અવશેષ છે. અને કદાચ ભાઈ રાજા મહારાજાઓને કદાચ ધન સંગ્રહ કરવાનું પણ એ ટાઈમનું હોઈ શકે, પણ આપણે ભૂંગા જોયા છે એટલે આપણને પહેલાં ભૂંગા નજર ચડે. આવું ને આવું કેટલાય અદ્ભુત અહીંયા દિવાલોના કાટખૂણા, નાના મોટા પથ્થર, પાડિયાઓ, કુવાઓ, ભગવાન જાણે કેટલીક અહીંયા ઇતિહાસને સંગ્રહી અને આ સ્થળ ઊભું હશે. મિત્રો, અમે આ જગ્યા ફર્યા પણ અહીં ખરેખર જે ગોલ ખાડો છે આખે આખો, અને અહીંયા પાછું લોકોએ વ્યવસ્થિત પથ્થર પણ રાખી દીધા છે.
સંગ્રહ માટે પણ હોય છે.
હવે ગમે તે પેલનું જે કાંઈ હોય, કૂવો હોય પણ ઊંચાડી ભોમાં ન હોય, એટલે આ રહસ્યમય ખરેખર જે ખાડો છે. હવે જે હોય માલ મિલકત સંઘરવાનું હોય, એક પાણી પાણીનું હોય એવું લાગતું જ નથી. આખી અહીંયાથી આમ દિવાલ પડે છે અને બિલકુલ દિવાલની આ જુઓ છો ત્યાં આ દિવાલ પડે છે અને દિવાલની સેન્ટરમાં આ ખાડો છે. એનો મતલબ તો આપણે સમજી શકો છો કે આ શું હોઈ શકે. આવા નવા કેટલાય આની અંદર એવા પોઈન્ટ છે તે એનો આપણે કાંઈ ઉકેલ ના આવી શકીએ. ખરેખર જે છે એ અદ્ભુત છે. અહીંયા આવો, જુઓ તો ખબર પડે કે સાલું શું છે અને શું નથી. કીધું નરસિંહભાઈ?
આપણે ગુરુ દત્તાત્રેયનું મંદિર છે જે અમુક અમુક જગ્યાએ જોવા મળે.
અચ્છા અચ્છા, હા હા હા
ગુરુ દત્તાત્રેયના મંદિર આપણે વાગડમાં જાઓ તો કંઈક કંઈક અમુક અમુક અંશે જ તમને જોવા મળશે.
હા,
જે આપણે આ મોતીગઢ ડુંગર છે અહીંયા ઘણા વર્ષોથી અહીંયા છે, તમે દર્શન કરી શકો.
ઓહો હો. તો ક્યાં ને ક્યાંય ક્યાં ને ક્યાંય સાલું. હે ભગવાન, સૌની આશા પૂર્ણ કરજો. હવે આ ખરેખર આ સ્થાપના જૂની છે. હવે આ દત્તાત્રેય ભગવાનના બેસણા હોય તો એના ઉપરથી કંઈક આપણને અંદાજ લાગી શકે છે કે અહીંયા કોણ વસ્તી રહેતી હશે. અને આવી રીતે
ગુફા પણ છે, ગુફા એની એક્ઝેક્ટ બાજુમાં જ છે.
હે હા, અને આ જે ગુફા કઈ છે બિલકુલ એમની બાજુમાં જ છે. અને એડ્રેસને પછી હવે તમને સમજાવી દઈએ. અહીંયા મોતિયાર
મોતેશ્વર મહાદેવ.
મોતેશ્વર મહાદેવ ભગવાન હવની ચડતી રાખે. સરસ મજાનું લિંગ ભગવાન અહીંયા બિરાજમાન છે. બહુ મસ્ત છે સ્થળ. અને આવી રીતે આ ત્યાં શેનું હે મૂર્તિ આ?
એ બાપુ હતા, દેવ થઈ ગયા એમનું અંકુશગીરી.
અચ્છા, પહેલાં કોઈ બાપુ એમના દેવ દેવ થઈ ગયેલા, એમની મૂર્તિ ત્યાં પધરાયેલી છે. બહુ રઢિયામણું સ્થળ. હા, કઈ રીતે અહીંયા આ બાપુનું તમે સહેજ બે શબ્દો કયો?
આ બાપુ છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી અહીંયા મહાદેવની સેવા કરતા.
હમ અચ્છા.
જે ત્રણ ત્રણ વર્ષ પહેલાં દેવ થઈ ગયા, ત્યાં એમનું સમાધિ સ્થાન છે.
અચ્છા. હમ
અને બાપુ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી ગામમાં ક્યારેય પણ ભિક્ષા માંગવા માટે નીકળેલા નથી. મતલબ પોતે અહીંયા કઈ રીતનું પોતાનું બધું ભરણ પોષણ કરતા, જગ્યાને કંઈ એકદમ અગોચર જગ્યામાં આવેલી છે.
વાહ વાહ વાહ. હા હા હા, જે માણસની અવર જવર જ ના હોય.
બસ એ જગ્યાએ પોતાની માત્ર ભક્તિ અને પોતે
અચ્છા, એટલે તો ભાઈ કહે છે ને, જો સારા કે સાચા સંત હોય ને સંસાર એની લારે ફરે, અને જો થોડાક ઉતરતા હોય ને તો પછી એ સંસાર લારે ફરે.
હા લારે ફરે તો કોઈ લારે ફરે. એ બી
તો એ ક્યાં ને ક્યાંય પૂરણ હશે એવું તમે કીધું એના પ્રમાણે લાગે છે. જેટલા વંદન કરીએ આપણા સંત મહત્વના એટલા ઓછા છે. તો આવી રીતે
અંકુશ
અંકુશગીરી બાપુને કાયમી માટે સમાધિ આપેલી, બહુ પવિત્ર સ્થળ, આત્માને શાંતિ મળે એવું. અહીં લગભગ અહીંયા એકાદ દોઢ એકરમાં આ આશ્રમ ફેલાયેલું છે. અને એ હવે અહીંયા કોઈનું એડ્રેસ માની લો છેકથી તમે જ્યારે આપણે ગુજરાતમાં આવવું પડે.
આપણે જો ગુજરાતમાં આવો પછી આપણે કચ્છ આવે, કચ્છમાં ડાયરેક્ટ જ એન્ટર કરો એટલે રાપર તાલુકો આપણો.
હા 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 હા
રાપર તાલુકાનું સૌથી મોટું ગામ એટલે ભીમાસર ગામ, ભીમાસર ભૂટકિયા.
હા હા હા
ભીમાસર ભૂટકિયામાં આપણે આ જે સ્થળ છે મોતીગઢ ડુંગર કહેવાય.
હા હા.
મોતીગઢ ડુંગર જ્યાં આખી વસાહત આવેલી છે.
એટલે આ આ આ આ જે ભૂટકિયા આ ભીમાસરથી ઉત્તર દિશામાં.
ભીમા ભીમાસરથી આપણે જે હમીરપર જવાનો રોડ છે એ રોડ ઉપર આવો એટલે આપણને આ જગ્યા મળે.
હા હા, મોતીસરથી જાણી.
ગામથી માત્ર અઢી અઢી કિલોમીટર દૂર છે ભીમાસર ગામથી ઉત્તર દિશામાં.
હા હા, ઉત્તર દિશામાં. તો ક્યારે આવો, ભલે વિડીયોમાં તમને ગમે એવું દેખાતું એટલું ન દેખાય, પણ ખરેખર આ સ્થળની મુલાકાત લ્યો. સાંજ સવાર આવો તો મજા આવશે. અમે તો ભલે અહીંયા તડકો તપી ગયો હતો, પણ નિરાતે તમે જુઓ તો તમને એમ થાય છે કે સાલું વર્ષો પહેલાંનું જે માણસો અહીંયા રહેતા હશે ને એમની જે અહીંયા ખંડેરો છે, કઈ રીતની વ્યવસ્થા હશે, ક્યાં ખાતા હશે, પીતા હશે, અને આટલું બધું ભવ્ય છે ખંડેર તો કઈ રીતનું હશે ભગવાન જાણે. નથી અહીંયા કે આજુબાજુ સરોવર નથી, કોઈ મોટી વાવ તો હશે તો ધ્વસ્ત થઈ ગયા છે, દટાઈ ગયા, આપણને મળતા નથી. પણ જે છે એ ખરેખર જોયા લાયક આ સ્થળ છે.
તો હવે આપણે આપીશું વિડીયાને એન્ડ અને ફરી કાલે છ વાગે આપણે આવાની એવી વાતો સાથે મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ.